રામસિંહભાઈ મોરી રાજદીપસિંહ જાડેજા વિમલ કર્મટા તથા ગ્રામજનો અને યુવાનો પણ આ ઝુંબેશમાં સાથે જોડાઈ અને આ સેવા કાર્યનું કરી રહ્યા છે અત્યારે સુધીમાં છેલ્લા પાંચ દિવસમાં છસો થી વધુ પશુઓને આ રિફ્લેક્ટર બેલ્ટ લગાવવામાં આવ્યા છે અને હજુ પણ જામનગર તરફ અને દ્વારકા તરફ જતા રસ્તા ઉપર તેમજ આસપાસના ગામોમાં આવતા પશુઓને પણ આ રિફ્લેક્ટર બેલ્ટ લગાવી અને આ સેવાકીય કાર્યમાં અવિરત હાથ ધરવામાં આવી રહ્યો છે અને ખાસ આ એક ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે મારું નામ પ્રદીપસિંહ વાળા મોટી ખાવડી ગ્રામ પંચાયતના સદસ્ય સૌ સાથે જ મારી સાથે આખા ગામ આગેવાનોની યુવાનોની ટીમ તમે જોઈ શકો છો નવનિયુક્ત સરપંચ ગેરવાભાઈ મોરી બંને ઉપસરપંચો શ્રી હેમભા જાડેજા અને રામદેવસિંહ જાડેજા સાથે મારા ગ્રામ પંચાયતના બાકી સાથી સદસ્ય શ્રીઓ અને આગેવાનો અમે આ આજરોજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સહિયારા પુરુષાર્થથી સામાજિક ઉત્તરદાયિત્વ વિભાગ દ્વારા રોડ પર બેસતા પશુઓને રિફ્લેક્ટિવ બેલ્ટ પહેરાવીએ છીએ આ વિચાર આદરણીય ધનરાજ નથવાણી સાહેબને આવ્યો કે રોડ પર એટલા પશુ બેસે છે ચોમાસાના રોડ પર એક્સિડન્ટ થાય એક્સિડન્ટ ન થાય એના માટે રિફ્લેક્ટિવ બેલ્ટ રિલાયન્સ દ્વારા અમને આપવામાં આવ્યો છે અને અમારી ટીમ દ્વારા રોજ સાંજે રોડ પર બેસતા પશુઓને આ બેલ્ટ પહેરાવી જેથી રોડ પર એક્સિડન્ટ ના થાય ગા જેમાં ગાવી માતાપી હોય છે અને ખોટું નુકસાન ના થાય અને રોડ પર કોઈને એક્સિડન્ટ ના થાય